ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે Vadodara ની મુલાકાતે છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં અનેક વિકાસ કાર્યોને તેઓએ ખુલ્લા મૂક્યા. Vadodara ના ગ્રામ્ય વિસ્તારમાં તેઓએ આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું. કાશીપુરા, આનંદી, અંગૂઠન આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. મોટા ફોફડિયા, કામરોલ, જરોદ તેમજ વાંકાનેરમાં પણ લોકાર્પણ કરાયું. કાંકરિયા અને વણછારામાં પણ આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું, તો સાવલી CHC સેન્ટર પર એક્સરે મશીનનું લોકાર્પણ કરાયું. શિહેરામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને મોબાઈલ હેલ્થ યુનિટને ખુલ્લી મૂકી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું પણ પૂજન કરવામાં આવ્યું. સ્થાનિક ધારાસભ્યો અને અધિકારીઓ પણ આ પ્રસંગે અહીં હાજર રહ્યા.
સિહોરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જ્યારે લોકાર્પણ કરી રહ્યો હતો ત્યારે લોકાર્પણ કરતા કરતા એમ તો બીજા લોકાર્પણ હોય તો આપણે એમ પ્રાર્થના કરીએ કે આ બરાબર ચલાવરાવજો ભગવાન, પરંતુ પ્રભુને અહીંયા એવી પ્રાર્થના કરવી પડી કે પ્રભુ, અમારી વહીવટી તંત્ર જે પ્રકારે મહેનત કરે છે, તમે એવા આશીર્વાદ આપજો કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કોઈએ આવવું જ ના પડે, અને જો આવવું બી પડે તો અહીંયા એ પ્રકારની વ્યવસ્થાઓ હોય કે જે વ્યવસ્થાઓ થકી નવા સિહોરા આસપાસના ગામના સૌ નાગરિકોને અહીંયા બધી જ પ્રકારની વ્યવસ્થાઓ સારી રીતે મળી રહે.